જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? આજે આપણે લઈને આવ્યા છીએ ડ્રેસ મટીરિયલમાં, જે આપણે તહેવારમાં પહેરી શકીએ. મસ્ત કલર, ડિઝાઇન ને બધા જ અલગ અલગ પેટર્નમાં રહેવાના છે. કાપડ બી તમને અલગ અલગ બધા મળી જવાના છે. મલ કોટન, ચંદેરી બધા જ અલગ અલગ તમને મળી જવાના છે. ગમે તો સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપજો. આપણે ચાર ડિઝાઇન અલગ અલગ લાયા છીએ, તો જોઈ લઈએ આપણે. બહુ જ મસ્ત એવા છે આ. જો, આ રહેવાનો છે જામ કોટનમાં, મસ્ત પેટર્ન આપેલી છે આવી રીતના. જો, હાથી આપેલા છે અને એક ઝાડ બનાવેલું છે. પાયજામો તમારે કલમકારીમાં રહેશે. આપણે એક જોઈ લઈએ. ફૂલ 2.5 મીટર આવશે તમારે. પલ્લો તમારે ફૂલ જ રહેવાનો છે. જો, આ રીતે કાપડ તમારે મસ્ત રહેવાનું છે. આ બી તમારે 2.5 મીટર રહેવાનો છે. આ પાયજામાનું કાપડ છે અને આ છે એનો દુપટ્ટો. દુપટ્ટો મલ કોટનમાં આવશે, એકદમ સોફ્ટ. આ રીતે એનો દુપટ્ટો આવશે. આમાં આપણે ચાર કલર છે. આ છે મહેંદી કલર અને કોન્ટ્રાસ્ટમાં એને યલો કલરનો પાયજામો, આનું કાપડ આવશે અને એનો દુપટ્ટો આ રીતે આવશે, આ રીતે કોન્ટ્રાસ્ટમાં. આ છે બ્લુ કલર, પીળા સાથે ગ્રીનનું મેચિંગ છે, ગ્રીન સાથે પીળાનું મેચિંગ છે. એ રીતે આમાં બ્લુ સાથે મરૂનનું મેચિંગ છે. જો, આ છે એનો દુપટ્ટો. આ છે મરૂન.
મરૂન સાથે તમને બ્લુ કલરનું કોમ્બિનેશન મળી જવાનું છે અને આ રીતે એને રહેવાનો છે દુપટ્ટો કોન્ટ્રાસ્ટમાં. આનો ભાવ રહેવાનો છે તમારે 950 રૂપિયા. જો ગમ્યું હોય તો સ્ક્રીનશોટ પાડી વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપજો. કાપડ આ તમારે રહેવાનું છે જામ કોટન. અમે રોજ નવા નવા વિડીયો મૂકતા રહીએ છીએ. કુર્તી, ટ્યુનિક, પેન્ટ પેર આપણે બધું જ રાખીએ છીએ, લેડીઝ આઇટમ. તો તમારે રોજ વિડીયો જોવા હોય અલગ અલગ તો સબસ્ક્રાઈબ કરજો, એટલે તમારા યુટ્યુબ ચેનલ ઉપર રોજ તમને વિડીયો જોવા મળી જશે. આપણે આજે 4 ડિઝાઇન કવર કરવાના છીએ. બીજા બી એ નવા ડ્રેસ આવ્યા જ છે, એનો વિડીયો આપણે 2 દિવસ પછી મૂકીશું, પછી વિડીયો લોંગ થઈ જાય એના માટે થઈને આપણે 4-5 ડિઝાઇન કવર કરીશું. આ છે મલ કોટનમાં. આ બી જુઓ, બહુ જ મસ્ત પેટર્ન છે. આ રહી કચ્છ વર્ક કહે છે એ. આ રીતે આવશે. પ્યોર 2.5 મીટર આવવાનું છે. આ બધામાં તમને કટ તો અઢી ફૂલ જ મળવાનું છે, 2.5 મીટર. આમાં પ્લેન સલવાર આવવાની છે અને દુપટ્ટો તમારે એકદમ સોફ્ટ આવવાનો છે. એપ્લિક વર્ક કરેલો છે જો દુપટ્ટામાં આ રીતે. અત્યારે આની બહુ જ fashion છે. આખા દુપટ્ટામાં તમને એ રીતે મળી જવાનું છે. એમાં તમને 4 કલર મળવાના છે. આનો ભાવ બી તમારે 950 રૂપિયા રહેવાનો છે. આ ગ્રીન છે તો એનો પાયજામો બી તમારે આ રીતે ગ્રીન જ રહેવાનો છે. આ મરૂન છે તો એનો પાયજામો તમારે આ રીતે મરૂન ટાઈપ જ રહેવાનો છે. આ બ્લેક છે, એનો દુપટ્ટો બ્લેક. આ બ્લુ છે, આ એનો દુપટ્ટો બ્લુ. આ બી તમારે પ્યોર કોટનમાં રહેવાનું છે અને વર્ક તમારે જુઓ કાચ આપેલા છે. અહીંયા બધે તમારે દોરા વર્ક આપેલું છે. અહીંયા મસ્ત એવી કેરી કરેલી છે ને અહીંયા બી તમને કાચ મળી જવાના છે, ભરેલા કાચ જે હાથથી ભરેલા છે. અહીંયા તમને ગાંઠ વર્ક બી આપેલું છે. નાનું નાનું એવું સારું એવું કામ કરેલું છે.
તહેવાર નજીક આવતા જાય છે તો આ બધા ડ્રેસ તહેવારમાં પહેરી શકાય એ ટાઈપના છે. આમાં બે કલર છે. આ બી બહુ જ મસ્ત પીસ છે. હેવી લુક, આનો હેવી લુકમાં છે આ. જો, આ રીતે રહેવાનું છે. સ્લીવનું કાપડ તમને બાજુ સાઈડમાં આપી દે આવવાનું છે. જે ઉપરનું ટોપ છે એવું જ એનું આ પાયજામાનું કાપડ છે, 2.5 મીટર. આનો દુપટ્ટો બહુ જ મસ્ત રહેવાનો છે. જો, આની તમારે પેન્ટ પેર બનાવવી હોય ને તો બહુ જ મસ્ત પેન્ટ પેર બની જશે. આ રીતે એનો લુક રહેવાનો છે. આનો ભાવ રહેશે તમારે 1100 રૂપિયા. બે કલર છે, એક રામા કલર છે અને એક આ ઓરેન્જ કલર છે. આ એનું પાયજામાનું કાપડ સેમ જ આવશે. કાપડ આ બંને સેમ જ છે. અને આ એનો દુપટ્ટો. જો, આ રીતે રહેશે. ભાવ રહેવાનો છે તમારે 1100 રૂપિયા. 1100 રૂપિયામાં તમારે ઘરે બેઠા તમને મળી જશે. હોમ ડિલિવરી તમારે ફ્રી રહેશે. આ છે જામ કોટનમાં ચોથી ડિઝાઇન. આ છે ઇંગ્લિશ કલર, બહુ જ મસ્ત કલર છે આ, કંઈક અલગ જ. આ કાપડ એવું છે ને કે ઇસ્ત્રી માંગે, તમારે ઇસ્ત્રી કરવી પડે. ઇસ્ત્રી કરો એટલે નવું, જૂનું થાય જ નહીં. આ છે 2.5 મીટર રિયોનનું કાપડ પાયજામાનું અને એનો દુપટ્ટો બહુ જ મસ્ત રહેવાનો છે બાંધણીમાં. જો, આ રીતે એનો લુક રહેવાનો છે. આમાં આપણે ચાર કલર છે.
ગ્રીન સાથે મરૂનનું કોમ્બિનેશન છે. પાયજામાનું કાપડ બહુ જ મસ્ત રહેવાનું છે, હેવી રિયોનમાં રહેવાનું છે. આ એનો દુપટ્ટો મરૂન. આ દુપટ્ટો તમારે ચણિયા ચોળી ઉપર બી નાખવો હોય તો બી તમે નાખી શકો છો, એટલો મસ્ત એનો દુપટ્ટો આવવાનો છે. આ છે યલો કલર કોમ્બિનેશન છે એનું, રામા કલર ગ્રીન કલર જેવો છે. જો રામા કલર છે, સોરી. દુપટ્ટા બહુ જ મસ્ત રહેવાના છે. આ એનો લુક રહેવાનો છે આ રીતે. આ છે એનો ચોથો કલર, ગ્રે કલર છે અને એની સાથે એનું કોમ્બિનેશન છે wine colour, bit colour. જો આ રીતે રહેવાનું છે. જો ગમ્યું હોય તો સ્ક્રીનશોટ પાડી અમારા આપેલા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપજો. હોમ ડિલિવરી તમારે ઘરે પહોંચી જશે. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં આ બીજા dressmaterial છે, 2 દિવસ પછી આપણે એનો વીડિયો ફરીથી લઈશું. તો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધાને આવજો. જય શ્રી કૃષ્ણ.